અરે પદ્મા, સાંભળે છે? આ સોનાનો ભાવ પંચોતેર હજાર રૂપિયાની સપાટીએ ગયો છે. એક હાથની અંદર કોફીનો કપ અને બીજા હાથની અંદર ન્યૂઝપેપર વાંચતા વાંચતા એસીની ટાઢકની વચ્ચે પરસેવે રેબઝેબ થયેલા શેઠાણીએ નોકરાણીને વાત કરી. અને નોકરાણી વીસ દિવસ પચીસ દિવસ પહેલાં પોતાની દીકરીના લગ્ન પૂર્ણ કરીને હજી તો આજના દિવસે જ કામ પર હાજર થઈ હતી. એટલે નોકરાણીએ વાત કહી કે હા શેઠાણી, મને બરોબર ખબર છે કે સોનાના ભાવ વધ્યા છે અને થોડા દિવસ પહેલાં જ હમણાં હું એક વસ્તુ આપવા માટે સોનીની દુકાને ગઈ હતી, એટલે મને બરાબર ખબર છે. એટલે ત્યારે એ શેઠાણી છે એ પૂછે છે કે પદ્મા, તારી ઘેરે તો દીકરીના લગ્ન હતા અને તારે કંઈક લેવા માટે જવાનું હોય તો તું શા માટે કંઈક આપવા માટે ગઈ હતી? અને ત્યારે પદ્માએ ખૂબ મજાનો જવાબ આપ્યો કે દીકરીના લગ્ન પછી અમુક ચૂકવણા થઈ ગયા અને અમુક ચૂકવણા બાકી હતા, હજુ એ તે ત્રીસ પાંત્રીસ હજારનું માથે કરે જ હતું. મેં વિચાર્યું કે મારા આગળના દીકરાના લગ્ન હતા અને ત્યારે મારા પિયરમાંથી મામેરા રૂપે એક વીંટી આવી હતી અને એ વીંટી જો હું આપી દઉં તો એમાંથી કંઈક મને આર્થિક સહયોગ થાય અને મારા પતિને હું આર્થિક સહયોગ કરી શકું. એ વીંટી મેં આપી દીધી અને એમાંથી મને આડત્રીસ હજાર રૂપિયા આવ્યા અને એ આડત્રીસ હજાર રૂપિયા મેં મારા પતિને આપ્યા અને પાંત્રીસ ચાલીસ હજારનું જે દેવું હતું એ ભરપાઈ કર્યું. આજે પણ આવી સ્ત્રીઓ આ જગની વચ્ચે આપણી આસપાસ છે જે પોતાના પતિના અને પરિવારના દુઃખની અંદર દુઃખી અને પરિવારના સુખની અંદર સુખી થાય છે. જો એ સ્ત્રી હસતા મુખે આપી દેતી હોય તો આવી સ્ત્રીઓને નતમસ્તક વંદન છે. અંકિતાની વાતો.